નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજના વિડીયોમાં આપણે આવતી વાત કરશું કે ટાટા મોટર્સ વિશે આવીએ છીએ એક મહત્ત્વના સમાચાર, જેની અસર આજે શેર ઉપર પણ જોવા મળી છે. આ સમાચાર વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો હજુ સુધી તમે માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી આપો અને જલ્દીથી આપણા સાત હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ મુદ્દાની. તો ટાટા મોટર્સનો એક નવો દાવ આવ્યો છે કે સીવી ડીમર્જર એટલે કોમર્શિયલ વ્હીકલના ડીમર્જરને મંજૂરી મળી ગઈ છે, યુકેમાંથી આવક વધી છે અને શેરમાં પણ ઉછાળો આવ્યો છે. આ ત્રણે ત્રણ મુદ્દા વિશે આપણે આગળ વિગતવાર ચર્ચા કરશું. તો ચાલો શરૂઆત કરીએ. તો ટાટા મોટર્સના શેરમાં તાજેતરમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે, જેનું મુખ્ય કારણ છે કે શેરધારકો દ્વારા કોમર્શિયલ વ્હીકલ એટલે કે સીવી બિઝનેસના ડીમર્જર એટલે કે વિભાજન વિભાજન માટે આપવામાં આવેલી મંજૂરી છે. આ સમાચારે બજારમાં ટાટા મોટર્સના શેરને લગભગ પાંચ ટકાનો વધારો કરાવ્યો છે અને આ ઉપરાંત કંપનીને યુકેમાંથી આવકમાં તેર ટકાનો વધારો થયો છે, જે તેની આંતરરાષ્ટ્રીય હાજરીને મજબૂત બનાવે છે. રિટેલ શેરધારકોનો હિસ્સો સત્તર ટકા પ્લસ છે અને કંપનીમાં છાસઠ લાખ બે હજાર આઠસો સડસઠ રિટેલ શેરધારકો છે, જે ભારતમાં એક સૌથી વધુ છે. આગળ વાત કરીએ શેરધારકોની મંજૂરી અને કોમર્શિયલ વ્હીકલ બિઝનેસને ડીમર્જરની, તો ટાટા મોટર્સે તેના કોમર્શિયલ વ્હીકલ અને પેસેન્જર વ્હીકલ બિઝનેસને બે અલગ અલગ લિસ્ટેડ કંપનીઓમાં વિભાજિત કરવાની યોજના માર્ચ બે હજાર ચોવીસમાં જાહેર કરી હતી. આ ડીમર્જરનો હેતુ દરેક બિઝનેસને વધુ ફોકસ્ડ અને ચપળ બનાવવાનો છે, જેથી બજારની તકનો લાભ લઈ શકાય અને શેરધારકો માટે મૂલ્ય વધે. છ મે બે હજાર પચીસના રોજ યોજાયેલ શેરધારકોની બેઠકમાં આ યોજનાને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મતો સાથે મંજૂરી મળી ગઈ છે. વાત કરીએ ડીમર્જરની, તો ડીમર્જરની વિગતો વિશે વાત કરીએ તો કોમર્શિયલ વ્હીકલ બિઝનેસને Tata Motors Commercial Vehicle Limited એટલે કે ટીએમએલસીવી નામની નવી લિસ્ટેડ કંપનીમાં અલગ કરવામાં આવશે. ત્યારબાદ પેસેન્જર વ્હીકલ બિઝનેસ, જેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સ અને જેગુઆર લેન્ડ રોવર જેનો સમાવેશ થાય છે, એટલે કે જેઆરનો JLRનો સમાવેશ થાય છે, તે મૂળ કંપની ટાટા મોટર્સ લિમિટેડમાં રહેશે. શેરધારકોને એક જેમ એકના રેશિયોમાં શેર મળશે, એટલે કે ટાટા મોટર્સના દરેક શેર સામે ટીએમએલસીવીનો એક શેર મળશે. અને વાત કરીએ ડીમર્જર અંદાજિત સમયની, તો ડીમર્જરની નિમણૂક તારીખ એક જુલાઈ બે હજાર પચીસ છે અને તે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એટલે કે એનસીએલટીની મંજૂરી પછી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના ત્રીજા ક્વાર્ટર એટલે કે ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર પચીસ આસપાસ પૂર્ણ થવાની અપેક્ષા છે. વાત કરીએ શેરમાં આવેલ ઉછાળાની, તો શેરધારકોની મંજૂરીના સમાચાર બાદ આજે એટલે કે સાત મે બે હજાર પચીસના રોજ ટાટા મોટર્સના શેરમાં લગભગ પાંચ ટકાનો વધારો થયો છે, જેના કારણે તે નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સમાં ટોપ ગેનર બન્યો છે. આ ઉછાળો ડીમર્જરની સફળતા અને ભારત યુકે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એટલે કે એફટીએ વિશેના સકારાત્મક સમાચારોના કારણે આવ્યો છે અને તેને આભારી છે, જે ખાસ કરીને JLR બિઝનેસ માટે ફાયદાકારક રહેશે. અગાઉના પ્રદર્શનની વાત કરીએ તો એપ્રિલ બે હજાર પચીસમાં શેરનું પ્રદર્શન સકારાત્મક સકારાત્મક એટલે કે પોઝિટિવ રહ્યું હતું. જોકે છ મહિના રોજ ડીમર્જરની મતદાન પહેલાં તેમાં બે ટકાથી વધુનો ઘટાડો થયો હતો. હવે વાત કરીએ યુકેવાળી આવકની, તો યુકેમાંથી આવકમાં તેર ટકાનો વધારો થયો છે, જે ટાટા મોટર્સની યુકેમાંથી આવકમાં મુખ્યત્વે જેગુઆર લેન્ડ રોવર એટલે કે JLR બ્રાન્ડની મજબૂત કામગીરીને કારણે છે. JLR લક્ઝરી વાહનો ઉત્પાદન કરે છે અને તે નિકાસ યુકે અને અન્ય આંતરરાષ્ટ્રીય બજારોમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ભારત ભારત યુકે એફટીએની સંભાવનાથી JLR બિઝનેસને વધુ ફાયદો થવાની અપેક્ષા છે. હવે વાત કરીએ ટૂંકમાં ડીમર્જરના ફાયદાથી, તો શેરધારકો માટે તો શેરધારકોને બે અલગ અલગ કંપનીઓમાં હિસ્સો મળશે, જેનાથી તેમનું રોકાણ વૈવિધ્યસભર બનશે અને બિઝનેસની વૃદ્ધિનો લાભ મળશે. બિઝનેસ માટે શું ફાયદો છે? તો કોમર્શિયલ વ્હીકલ અને પ્રાઇવેટ વ્હીકલ બિઝનેસને અલગ થવાથી દરેક એકમ પોતાની રણનીતિ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકશે અને પીવી બિઝનેસમાં ઈવી અને જેએલઆરની સિનર્જીથી ઇલેક્ટ્રિક મોબિલિટી અને ઓટોનોમસ ડ્રાઇવિંગ ટેકનોલોજીમાં નવીનતા વધશે. બજારની તકોની વાત કરીએ તો ડીમર્જરથી બંને કંપનીઓને અલગ અલગ રોકાણકારો, ભાગીદારો અને ધિરાણકર્તાઓને આકર્ષી શકશે, જેનાથી વૃદ્ધિની નવો વૃદ્ધિની નવી તકો ખુલશે. વાત કરીએ ભવિષ્યની આશાની, તો ટાટા મોટર્સનું ડીમર્જર ભારતના ઓટોમોબાઈલ ઉદ્યોગમાં એક મહત્વનું પગલું છે. આ રણનીતિ આ રણનીતિ બંને બિઝનેસને વધુ સ્પર્ધાત્મક બનાવશે અને શેરધારકો માટે લાંબા ગાળાનું મૂલ્ય સર્જશે. રિટેલ શેરધારકોની વધતી સંખ્યા અને યુકેમાંથી આવકનો વધારો કંપનીના મજબૂત સ્થિતિને દર્શાવે છે. જોકે કોમર્શિયલ વ્હીકલના વેચાણમાં ઘટાડો અને બજારની પડકારજનક સ્થિતિને ધ્યાનમાં રાખીને કંપની તેની રણનીતિને વધુ મજબૂત કરવાની જરૂર છે. આ સમાચાર ટાટા મોટર્સના રોકાણકારો અને ઓટોમોબાઈલ ઉદ્યોગના નિરીક્ષકો માટે મહત્વના છે, કારણ કે તે કંપનીની ભાવિ દિશા અને બજારમાં તેની સ્થિતિને પ્રભાવિત કરશે. તો આ વાત કરીએ આપણે ટાટા મોટર્સના આવેલા આજે શેરમાં ઉછાળો શું કામ આવ્યો તેના વિશે. તેના તમામ મહત્વના સમાચાર, ડીમર્જરના, યુકેની આવકના અને શેરના ઉછાળામાં આવેલ ઉછાળાના તમામ મહત્વના સમાચાર તમને આપ્યા એ પણ આપણી ગુજરાતી ભાષામાં. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી તથા આ સ્ટોકમાં મારું હાલમાં કોઈ અંગત રોકાણ નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતાં પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા જ મહત્વના અપડેટ તથા આઈપીઓ તથા એસએમઈ આઈપીઓના તમામ મહત્વના અપડેટ, બજારના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ચેનલ તથા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જરૂર ફોલો કરો અને રહો માહિતગાર તમામ સમાચારોથી. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. લિંક આપના મિત્રો સાથે જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.